Navsari town police મથકની ટીમે Navsari શહેરમાં જુગાર રમતા દસ જુગારીઓને રોકડ તેમજ મોબાઈલ સહિત ઓગણચાલીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા જુગારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. Navsari ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એએસ સરવૈયા તેમજ તેમના સ્ટાફ સહિતની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે તેમને બાતમી મળી હતી કે Navsari શહેરના રેલવે સ્ટેશનની પશ્ચિમમાં આવેલા સરદાર ટાઉનશીપ પાસે એપલ રેસિડેન્સી સામે આવેલ ખુલ્લા મેદાનમાં કેટલાક ઈસમો તીન પત્તીનો જુગાર રમી રહ્યા છે. તે બાતમીના આધારે Navsari ટાઉન પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્યાંથી દસ જેટલા ઈસમો ગોળ કુંડાળું કરીને તીન પત્તીનો, ગંજીપાનાનો, હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. જેથી પોલીસે તમામને રમતા ઝડપી પાડી ઝડપાયેલા જુગારીઓ પાસેથી તેમની અંગ ઝડતીમાંથી રોકડા રૂપિયા અગિયાર હજાર ત્રણસો પચાસ તેમજ રૂપિયા અઠ્ઠાવીસ હજારની કિંમતના પાંચ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા ઓગણચાલીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી દસ જુગારીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી તમામને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી હતી. આ ગુના અંગે વધુ તપાસ પીઆઈએસ સરવૈયા દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.